પરમ શાંતિ. બધાનું સ્વાગત છે, પરમ પરમ સ્વાગત છે. બાપુજીની આ યુટ્યુબ ચેનલ ઉપર બધાનું સ્વાગત છે. હું છું અનંત પટેલ અને આજે હું મસ્ત વાત કરવાનો છું, કલિયુગનો અંત ક્યારે થશે? મહાપુરુષ અને ધર્મગ્રંથની દ્રષ્ટિએ વિચાર કરીશું તો કલિયુગનો અંત ક્યારે થશે એ તો બધાના જવાબ અલગ અલગ છે, પણ ધર્મગ્રંથ શું કહે છે ત્યાંથી શરૂઆત કરવી છે. તો હિન્દુ ધર્મ અનુસાર કલિયુગની અવધિ છે ચાર લાખ બત્રીસ હજાર વર્ષની. વર્તમાનમાં પાંચ હજાર એકસો છવ્વીસ વર્ષ વીતી ગયા છે અને હજી પણ ચાર લાખ સત્યાવીસ હજાર વર્ષ બાકી છે. કલિયુગના જે લક્ષણ છે તે તમને ખબર જ છે કે અધર્મ, પાપ, અજ્ઞાનતા એ બધું વધશે. સત્ય, ધર્મ, નૈતિકતા ખતમ થઈ જશે. જીવનમાં અશાંતિ અને દુઃખનો વિસ્તાર થતો જશે. પછી કલ્કી ભગવાનનો અવતાર આ આ દુનિયામાં આગમન થશે. બાપુજીએ તો કહેલું છે કે ધરતી પર કલ્કી અવતાર નહીં થાય. તે વિડીયો તમે જરૂરથી જોજો. તો બાપુજીએ સુપ્રીમ કલ્કી અવતાર ઉપર વિડીયો બનાવેલો છે. જ્યારે અધર્મ ચરમસીમા પર હશે ત્યારે ભગવાન વિષ્ણુ કલ્કી અવતારમાં પ્રગટ થશે અને કલ્કી અવતાર અધર્મ પાપનો નાશ કરશે. સતયુગ અને ધર્મયુગની સ્થાપના થશે. હવે મહાપુરુષમાં સ્વામી વિવેકાનંદે શું કહ્યું છે તે પણ જોઈએ. તો તેણે કહ્યું છે કે યુગ પરિવર્તન માટે માનવતાને કર્મ વિચાર સુધારવાની જરૂર છે. તે માનવ તે માનતા હતા કે કલિયુગનો અંત આત્માના જાગરણ અને સત્યના માર્ગ પર ચાલવાથી સંભવ થશે. ઓશોનું કહેવું હતું કે કલિયુગનો અંત બહારની ઘટનાથી નહીં પણ માનવતાની અંદર જાગૃતતાની ઉન્નતિથી થશે. તેણે આંતરિક યુગ પરિવર્તનનું કહેલું છે. સદગુરુનું કહેવું છે કે કલિયુગનો અંત માનવ ચેતનાના ઉત્થાનથી થશે. જ્યારે લોકો પોતાના આત્માની સચ્ચાઈને સમજશે ત્યારે પરિવર્તન થશે. તો આગળ વધીએ. આધ્યાત્મિક સંકેત શું હશે? તો ધ્યાન સાધના. ધર્મગ્રંથ મહાપુરુષ કહે છે કે ધ્યાન સાધનાથી આત્મા શુદ્ધ થઈ શકે છે. તે વ્યક્તિગત સ્તર પર કલયુગના અંત લાવવાનો એક સાધન પણ છે. ધર્મ સત્યનું પાલન. જ્યારે લોકો ધર્મ સત્યના માર્ગ પર ચાલશે તો ધીરે ધીરે સમાજમાં યુગ પરિવર્તન થશે. ધર્મગ્રંથમાં કલયુગનો જ અંત છે. ભગવાન ભગવાને ગીતામાં ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે અધર્મનો નાશ અને ધર્મની સ્થાપના માટે યુગ પરિવર્તન આવશ્યક છે. ભાગવત પુરાણમાં લખેલું છે કે કલયુગમાં માનવતા અને અધર્મ પાપના ચરમ પર પહોંચી જશે. ભગવાન વિષ્ણુનો કલ્કી અવતાર આ અધર્મને સમાપ્ત કરવા માટે અને સતયુગનો પ્રારંભ કરવા માટે થશે. તો શું આપણે કલયુગના અંતની ચિંતા કરવી જોઈએ? તો કલિયુગનો અંત અત્યારે લાખો વર્ષ દૂર છે, પણ વર્તમાનમાં આપણા વિચાર અને જીવનશૈલી પર ધ્યાન આપવું જોઈએ. મહાપુરુષમાં ધર્મગ્રંથનો જે સંદેશ છે તે જીવનમાં ધર્મ અને સત્યનું પાલન કરવું જોઈએ. આત્માને શુદ્ધ કરવા માટે ધ્યાન અને સાધના કરવી જોઈએ. બીજા સાથે પ્રેમ કરુણા, સહાનુભૂતિ રાખે. કલિયુગનો અંત માનવના પાપ અને અધર્મના ચરમ પર પહોંચી જશે. ભગવાન વિષ્ણુને કલ્કી અવતાર દ્વારા સત્યની શરૂઆત થશે. મહાપુરુષ આપણને તે શીખવાડે છે કે યુગ પરિવર્તન માટે આપણે આપણી ચેતનાને જાગૃત કરવા અને સત્યના માર્ગ પર ચાલવું પડશે. તો આ કલિયુગના અંતની જે વાત છે તે તમે ખુદ જોશો કે માનવતા સૌથી વધારે ખતમ થઈ દેખાતી ખતમ થતી રહેશે અને દેખાતી પણ રહેશે આપણને. કલિયુગના અંતનો પણ અંત સમય ચાલી રહ્યો છે અત્યારે. આપણા બેહદના દાદાજી બાપુજીએ આ વાત આપણને કહી છે, સમજાવી છે કે અંતનો પણ અંત સમય ચાલી રહ્યો છે. દિવ્ય સમય છે, સંગમ યુગ છે. જ્યારે બે યુગનો સંગમ થઈ રહ્યો છે તો અહીં દિવ્ય આત્માને અહીં ધરતી પર છે તેને જાગવાનો આ સમય છે. તો બધી દિવ્ય આત્મા તમે પોતાની જાતને જાણો અને પોતાની જાતને આ મહાપરિવર્તન માટે તૈયાર કરો, તાકી જ્યારે પણ આ કલિયુગનો અંત થશે તો જે પરિવર્તનનો જે સમય છે તેમાં તમે દુઃખ ના થાય, એટલે આત્મજ્ઞાન આ બ્રહ્મ જ્ઞાનની ઓર આગળ વધીએ, સ્વ પરિવર્તનની ઓર આગળ વધો. આ જ જ્ઞાન આપણા બેહદના દાદાજીએ કહેલી છે. આખું મલ્ટીવર્સ બદલવાનું છે. ના કલિયુગનો અંત થવાનો છે, પણ અનંત બ્રહ્માંડનો પણ અંત થવાનો છે. આખું ગેલેક્સી, યુનિવર્સ, મલ્ટીવર્સ બદલવાનું છે. જી સત્તર સુધીનું યુનિવર્સ પણ બદલવાનું છે. તો કલયુગના અંતના નંબરવાર હવે ચાલુ થઈ ગયો છે. જેવી રીતે સ્ટીવ સ્ટીવન હોકિંગે જેવા કે ફેમસ સાયન્ટિસ્ટ છે, તેણે કહ્યું છે ધરતી ઉપર સો વર્ષ પણ નથી રહ્યા, એના કરતા પણ ઓછો સમય છે. કેમ કે તમે જોવો જ છો કે શ્વાસ લેવા માટે હવા શુદ્ધ નથી, પોલ્યુશન પણ ઘણું છે, પીવા માટે પાણી નથી, ખાવા માટે સારું અન્ન નથી, શ્વાસ લેવા માટે સારી હવા નથી. તો આ બધી વસ્તુ આપણને દેખાઈ રહી છે. આ આજ થશે તો કાલે થશે, આ પરસો પણ થશે. આ જ દિમાગમાં શંકા છે. બધાને પણ ખબર જ છે કે આ થવાનું છે. તો આની પહેલા જાગૃત કેવી રીતે થવું તે જોવું જોઈએ. પોતાને જાણવાની પ્રોસેસ કરવી જોઈએ. આત્મજાગૃતતાની ઓર આગળ વધો, પોતાના દિવ્ય સ્વરૂપને જાણો અને આ વિશ્વમાં થવા માટેના મહાન પરિવર્તનને જાણો, સમજો, તેમાં સહયોગ કરો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, રોજ લાઈવ મેડિટેશનમાં જોડાઓ. રાત્રે દસથી અગિયાર લાઈવ મેડિટેશન થાય છે. આપણા ઘણા બારસો ઉપર વીડિયો એપિસોડો પણ થઈ ગયા છે, લાઈવ એપિસોડ. બની રહો અમારી સાથે અને શરૂઆત કરો અમારી સાથે વિશ્વના નવા બદલાવ માટે. અમને તમારી મદદની જરૂર છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, દુનિયા સુધી પહોંચાડો. બધી દિવ્ય આત્માઓને દિલથી આભાર, ધન્યવાદ. બેહદની પરમ શાંતિ.
बेहद की परम शांति सोचो, बोलो परम शांति
Join us daily for our morning live meditation, Monday to Saturday, five thirty to six thirty A M.
Join us daily for live meditation, ten p m to eleven p m on YouTube Live. Subscribe now. Website w w w dot paramshanti dot org. Email us anant at paramshanti dot org. Like, share, subscribe. Join today.
बेहद की परम शांति सोचो।